એસબી હિન્દુસ્તાનીનો એક નવો વિડીયો ફુમતાળજીએ કર્યો ઝઘડો જેનું ટાઇટલ છે, જેની અંદર ફુમતાળજી ઝઘડો કરે છે. તો તે પહેલાં તમે એ જણાવો કે તમને સૌથી વધુ કોમેડી કોની ગમે છે? જે ટીમની અંદર કુલ અગિયારો એક્ટરો છે તેમાંથી તમે કોના ફેન છો તે જણાવવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો ફુમતાળજી બાઇક લઈને જતા હોય છે રોડ ઉપર અને ત્યાં ભૂપતજી પણ જતા હોય છે. તો ફુમતાળજી અને ભૂપતજી ટકરાવાના હોય છે, થોડા થોડા બચે છે, તમે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો કંઈક આવી જ રીતે. ત્યારબાદ ભૂપતજી થોડી માફી માંગીને આગળ ચાલ્યા જાય છે અને ફુમતાળજી ત્યાં ઊભા છે અને તેમને કહે છે કે ઊભા રહો, પરંતુ ભૂપતજીને ખબર નથી કે આટલો મોટો ઝઘડો આગળ થવાનો છે. તો ભૂપતજી થોડી માફી માગીને આગળ જાય છે અને પાછા ફુમતાળજી બાઇક વળતું કરી અને તેમની પાસે તેમની પાછળ દોડાવે છે બાઇકને, અને જેવી રીતે બાઇક દોડે છે એટલે ટૂંકા પાડે છે ભૂપતજીને ફુમતાળજી. અને પછી આગળ જતાં ભૂપતજી અને ફુમતાળજી બંને ચાલુ બાઇકે વાત કરતા હોય છે. ફુમતાળજી એમ કહે છે કે તે મને મારી નાખ્યો હોત તો શું થાત? તો ભૂપતજી થોડી ચાલુ બાઇકે માફી માંગે છે, પરંતુ કોઈ ફુમતાળજી માંગવા તૈયાર નથી. તેટલામાં ફુમતાળજી ફોન કરે છે હરિભાને કે મારે થઈ છે ઝઘડો, એટલે તમે જલ્દીથી આવજો. આટલું સાંભળતા હરિભા જાય છે ખેગારજી પાસે અને ખેગારજી પાસે જઈને કહે છે કે ફૂમતાળજીને ઝઘડો થયો છે એટલે આપણે બધાએ જવાનું છે. એટલે ખેગારજીએ ના પાડી દીધો કે ના, આપણે આવો ઝઘડો કરવો નથી. ખેગારજીએ કહ્યું કે મને ઝઘડામાં કોઈ પણ ઇન્ટરેસ્ટ નથી અને ઝઘડાનો અનુભવ મને થયેલો છે, એટલે ફૂમતાળજીને કહે કે ફુમતાળજી ત્યાં માફી માંગી લે. પરંતુ હરિભા આ વાત સાંભળીને ચોંકી જાય છે અને માફી માંગવાની ના પાડે છે કે આપણા ભાઈ ત્યાં માફી શું કામ માગે. આટલું કહ્યા બાદ હરિભા થોડા ખેગારભાઈ પર રીહી બળે છે અને ખેગારજીને થોડું બોલે છે. પછી ખેગારજી પણ કહે છે કે ચાલો આપણે ત્યાં જઈએ. તો ખેગારજી ત્યાં જાય છે અને બંને બાઇક ઉપર બેસી અને તેમનું બાઇક લઈ અને રોડ ઉપર નીકળે છે તેમના ગામની બહાર. એટલામાં સામેથી આવે છે વાઘુભા. વાઘુભા આવે છે એટલે વાઘુભાને હરિભા કહે છે કે ચલો જલ્દીથી બાઇક પર બેસી જાઓ. એટલે વાઘુભાએ કહ્યું કે થયું છે શું?
એટલે વાઘુભાને કંઈ કહ્યું ના હરિભાઈએ. હરિભાઈ એટલું જ કહ્યું કે એક ઝઘડો થયો છે એટલે જલ્દીથી બાઇક ઉપર બેસી જાઓ. વાઘુભાઈ એક બે ડાયલોગ માર્યા અને કીધું કે મારે પણ હાથમાં ખંજવાળ આવે છે કેટલાય દિવસથી. તો તેઓ જલ્દીથી બાઇક લઈને ફુમતાળજી પાસે પહોંચવા ગયા હતા. એટલામાં ભૂપતજી પર થોડા રીસી બળે છે અને ફૂમતાળજીને ત્રણ ચાર થાપ મારે છે. ફૂમતાળજીને થાપ માર્યા બાદ ફુમતાળજી તેમને કંઈ કરતા નથી અને પછી ત્યાંથી ભૂપતજી ચાલ્યા જાય છે. એટલામાં પછી હરિભાને ફોન કરે છે કે હવે મેટર પતી ગઈ છે અને મેં ભૂપતજીને માર્યા છે, ફુમતાળજી થોડું જૂઠું બોલે છે. આટલું કર્યા બાદ હવે પછી આવે છે હરિભાનો ફોન. હરિભા કહે છે કે મેટર પતી ગઈ તો ચાલો હું તમે ને સામો આવું, અને ત્યાં હોમાં જઈ અને મેટર બધી સોલ્વ કરી લે છે. પછી આવે છે આ ત્રણ સવારી લઈ અને બન હરિભા અને ખેગરભા અને વાઘુભા અને ફુમતાળજી. ત્યાં પોલીસ તેમને રોકે છે અને તેમાંથી પાવતી ફડાવે છે પૈસાની કે ભાઈ તમારે ત્રણ સવારી ના ચાલવું જોઈએ. આટલું કર્યા બાદ બધા ઘરે આવે છે અને ફુમતાળજી જોડે પૈસા માંગે છે પાંચસો રૂપિયા, જે પોલીસવાળાને દંડ આપ્યો હતો તે. ત્યારથી ફુમતાળજી થોડા ગરમ થાય છે અને પછી પૈસા પણ આપી દે છે હરિભાને. તો ખાસ કરીને આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટની અંદર બતાવજો અને તમે પણ જો sbhindustani ટીમના ફેન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતાય નહીં.